Hello friends, welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનની અંદર આજે આપણે ઘઉંના લોટમાંથી ગળિયા પુડલા બનાવશું. તે માટે આપણે સૌ પ્રથમ ગોળને આવી રીતે ઝીણો ઝીણો કટિંગ કરી લઈશું અને એક તપેલી લઈ તેની અંદર પાણી બોઇલ કરવા માટે રાખીશું. ત્યારબાદ કટિંગ કરેલા ગોળને તેની અંદર નાખીશું અને તેને હલાવીશું, જેથી ગોળ મેલ્ટ થઈ જાય. આવી જ રીતે ધીમે ધીમે તેને મેલ્ટ કરી લઈશું અને હલાવતા જઈશું. મેલ્ટ થઈ ગયા બાદ તેને આપણે એક ગળણીની મદદથી ગાળી લઈશું. આ ગોળવાળા પાણીને થોડું ઠંડુ થવા દઈશું. ત્યારબાદ એક બાઉલ લઈશું, તેની અંદર આપણે ઘઉંનો લોટ, ઝીણો લોટ લઈશું અને તેની અંદર આ પાણીને મિક્સ કરીશું અને વિસ્કરની મદદથી હલાવતા રહીશું, બરાબર મિક્સ કરી દઈશું. કોઈ લમ્સ ન રહે તેનું ધ્યાન રાખીશું આપણે. આવી રીતે એક રસ થઈ જાય તે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીશું. જોઈ શકો છો, આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ત્યારબાદ એક નોનસ્ટિક પેન લઈશું, તેની પર થોડું ઘી લગાવીશું અને જે આપણે મિશ્રણ બનાવ્યું છે તેને આપણે રાઉન્ડમાં સ્પ્રેડ કરીશું. ધીમા ધીમા તાપે તેને ચડવા દઈશું. ત્યારબાદ આપણે તેને પલટી લઈશું બીજી સાઈડ. તેના માટે ધીમે ધીમે તેને ફેરવી લઈશું.
અને બીજી સાઈડ પર તેને ચડવા દઈશું. ઉલટ પુલટ કરીને બંને બાજુ તેને ચેડવી લઈશું. ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવશે આ ગળિયા પુડલા. આવી જ રીતે બધા પુડલાને તૈયાર કરી લઈશું. તો આ રીતે તૈયાર છે ગળિયા પુડલા. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.